Blue eyes hypnotize તેરી કર દી है मैनू, I swear छोटी ड्रेस में बॉम्ब लगदी है मैनू। So hello, good afternoon, welcome back to my YouTube channel. તો ક્યાં છે હિંમતભાઈ? હિંમતભાઈ અહીંયા જ છે. છેલ્લા 4 દિવસથી વિડીયો નથી આવતો. લાસ્ટ વિડીયો કંઈક 27 તારીખના આવ્યો હતો ને આજે છે 30 તારીખ, 31 તારીખ, ખબર નથી. તો 3-4 દિવસ થઈ ગયા આપણો વિડીયો નથી આવતો, કેમ કે આપણે બની ગયા છીએ હાઉસવાઈફ. જી હા, ઘરના કામકાજ જેમ કે કપડાં ધોવાના, જમવાનું બનાવવાનું, બનાવવાની, જમવાનું ગરમ કરવાનું, ચાય બનાવવાની. હા, તો બસ આવા કામમાં આપણે બિઝી છીએ, કેમ કે કાકા, કાકી અને રાઘવી ગયા છે બેંગ્લોર. ઘરમાં છીએ હું અને માં. હું રાખું માનું ધ્યાન ને માં રાખે મારું ધ્યાન. આમ બસ 3-4 દિવસથી ચાલતું આવેલું ને એટલા માટે આપણે કોઈ વિડીયો નથી બનાવ્યો. હા, તો તમે લોકો મને ભૂલી ના જાઓ એટલા માટે આજે વ્લોગની શરૂઆત કરી છે પાછી. અને પાછળના વાગે છે કંઈક 4. અમારા માની એક્સરસાઇઝ ચાલુ છે. और हमारे को धोना है हमारे एक दो जोड़ी कपड़ा, तो ये धोई लेता है, उसके बाद आपको मिलता है। ચલો, કપડાં ધોવાઈ ગયા. કપડાં નહીં, કપડું ધોવાઈ ગયું. મને એમ કે એક બે જોડી કપડાં હશે, પણ આખું એક શર્ટ નીકળ્યું. તો આ શર્ટને આપણે ધોઈને સહિત કરી નાખ્યું હોય. એના ચપટા એવા લગાડે જાણે કે કેક ઉપર ચેરી લગાડે ને. હા હા, જો શાનદાર. એમ તો હું કલાકાર છું, બસ શર્ટને જ ખબર હે કે મેં એને કેમ ધોયું હોય. અને બીજું કામ મળ્યું હોય કે આપણે વાડામાં જઈને મીઠા લીમડાને પાણી દેવું હોય, અને એ કામ અમારા માએ મને યાદ કરાયું હોય કે જલ્દી દઈ આવજે પાણી, નહીં તો પછી 2 દિવસમાં એ બી સુકાઈ જશે. અને તમે સાચે સાચું કહેજો, આ 3 દિવસ મેં વિડીયો અપલોડ ના કર્યો તો તમે કોના વિડીયો જોતા હતા? બોલો, જવાબ દો મને, જવાબ જોઈએ છે, જવાબ જોઈએ છે મને કમેન્ટ સેક્શનમાં. પાણી તો આવતું નથી આમાં. હે, ક્યાં નલકા બનેગા રે તું? હા, એ સહી હે. હા, તો 3 દિવસ વિડીયો અપલોડ ના થયો તો ભૂલી જવાનું એમ ને તમને બધાને? હે, ભૂલી નહીં ગયા, મને ખબર હે. પાણી તો ભરાઈ ગયો, બંધ કરો. તો લો, પાણી આવી ગયું તારા માટે, પી લે. ઓહ, નહીં પીવાય નહીં, સોરી, મને દેવું પડશે. પાણી દેવા આવ્યો ત્યાં સુધીમાં તો ઘરે મહેમાન આવી ગયા. અને હું ચાય બનાવું છું એ ખાલી મને, માને અને અમારી ચાયને ખબર હે કે હું ચાય બનાવું છું. બાકી મહેમાન આવે તો ચાય આપણે ટ્રાય નથી કરતા, કેમ કે મારી ચાય મને ખબર હે કેવી હોય. સો મહેમાનને ગમે ના ગમે, ના જ ગમે ઓબ્વિયસલી વાત એ. હું ચાય બનાવીને પીવડાવું અને પછી કાંઈક થઈ જાય તો ભાઈ આપણા ઉપર આવી જાય ને, એટલે કહેવાય જ નહીં અમને ચાય આવડે. So as you can see, આપણે જો ખુરશી રાખીએ બે ઉમાં અને એક અહીંયા કને, તો મહેમાન આવ્યા હતા, તો મહેમાન જસ્ટ હમણાં જ ગયા હે. તો જો ટોટલ પાંચ મેમ્બર હતા, જેમાંથી ત્રણ તો માની ફ્રેન્ડ હતી, જે ઘણા દિવસથી માને નહીં જોયા, હું તો વાત કરવા માટે આવ્યા હતા. તો બસ અડધો પોણો કલાક થયો ને ગયા. અને બીજા મારા હતા ફઈના દીકરી, એટલે કે મારી બેન, તો એ બી હવે ગયા હે. તો હવે જસ્ટ આપણે ફ્રી થયા અને આપણે કોઈને ચાય નથી દીધી. કીધું હતું ને, ચાય આપણે બનાવશું તો ભાઈ પી નહીં શકીએ ને જો પીશે તો પછી બીજે દિવસે ચાય પીવાને લાયક નહીં રહે. તો એટલા માટે આપણે એને ચાય નથી દીધી, ખાલી પાણીથી જ આપણે welcome કર્યું. So hello, good morning, this is the next day અને હું અત્યારે બનાવી રહ્યો છું ચાય. તો આપણી ભૂકી ફૂટાફૂટ કરેરી અંદર અને થોડી વારમાં જ આપણે દૂધ અંદર નાખશું. और अभी बन रहे हैं इधर पराठे।
એટલે શું કે આપણું જમવાનું આપણા ઘરમાંથી ટિફિન આવે અને ટિફિનમાં કદાચ રોટલી બચે તો પછી મા માટે પરોઠા બને અને આપણે ફરસાણ કે એવું કંઈ ખાઈ લઈએ. તો આ એ જ પરાઠા છે જે આપણે માને ગરમ કરીને દહીં રહ્યા, મતલબ કે શું કહેવાય, તળીને કે શેકીને જે બી કહેવાય. અને શું એક રાઘવી નથી ને ઘરમાં તો ઘર એકદમ ખાલી ખાલી લાગે. રાઘવી હોય તો શોર શરાબો ને ધમાલ મસ્તી થાય પડી. તો હાલ તો 2-3 દિવસથી એકદમ શાંતિ લાગી પડી. અને હું ને માં વાત કરી તો બી કેટલી વાત કરી.